તમે બોલાવો ને હું ના આવું? મારું નામ જી દી વિન્સેન્ઝો બાઉટીની. નહીં સમજાયું? ગેલિલિયો. સાહેબ, મારું નામ છે ગેલિલિયો. મારો દેશ ઇટાલી, જ્યાં પથ્થરો પણ ચંચળતા આંજીને ઊભા છે સદીઓથી. હું એક મ્યુઝિશિયન ફેમિલીમાં જન્મ્યો. હું જન્મ્યો ત્યારે જ મને ખબર પડી ગઈ હતી કે મારા જન્મ પહેલા અને મારા મૃત્યુ પછીની શાશ્વતી વચ્ચે પૃથ્વીના નાનકડા ગ્રહ ઉપર મારે જે કંઈ પણ કાર્ય કરવાનું છે, જે કંઈ પણ ક્ષણો મને મળી છે, તે વિરલ, અદ્ભુત અને આગવી છે. સાહેબ, માણસને આ પૃથ્વી પર અસહ્યપણે જિંદગી ખૂબ મર્યાદિત પડે છે. શું છે માણસની જિંદગી? દરિયાની રેત પર લખેલ એક નામ જેવી. અરે હવાની એક લહેરખી આવીને સર, અરે દરિયાનું એક મોજું આવ્યું અને ફર ઘસાઈ ગયું, ઘસાઈ ગયું આ નામ. શું કરીશ હવે? શું કરીશું? મારી આસપાસ ફરતા મારા જીવનના અનુભવોના સાક્ષાત્કારની ક્ષણો એમને એમ સરકી નહીં જવા દો. ખૂબ કામ કરવું છે, અઢળક કામ કરવું છે અને કામમાં મારે ખૂંપી જવું છે. સાહેબ, આમ તો પૃથ્વીની પ્રત્યેક ચીજને જ્યારે જ્યારે પણ હું જોતો ને ત્યારે મને એના માટે એક અનેરું આગવું આકર્ષણ થતું અને તમામને નિરખતા મારા મનના પ્રદેશમાં એક પ્રયોગશાળા આપોઆપ નિર્માણ થઈ છે. એમ વિચારો, તરંગો, તુક્કાઓ, કલ્પનાઓ, પરિકલ્પનાઓ એ તમામ વાદળો બની અને નાની મોટી સભા ભરતી અને આકાર પામતી સભાઓમાં અરે કોઈક વાર તો એવી મસ્ત મહેફિલ જામતી કે મને એમ થતું કે આ વાદળો હવે વરસવાનું નહીં વિચારે ને. ભલા વાદળો ક્યાં વરસીને વિચારે છે, આપોઆપ આવી જાય છે. એ જ રીતે મારા મનચક્ષુ સમક્ષ નવી નવી શોધો, નવા નવા આવિષ્કારો આવિષ્કૃત થતા રહ્યા અને મારી તરસ, તડપ અને તલબને વધારતા રહ્યા. આ તમામને ખૂબ હિંમત ભેર વાલથી ભેટતો અને હું એમાં ખૂંપી જતો. આમ તો સાહેબ હું વૈજ્ઞાનિક કહેવાયો, પણ આભ અને ધરતી અને એની પ્રત્યેક ચીજને માટે મને ખૂબ લગાવ હતો. પછી ઋતુની પ્રકૃતિ હોય કે પછી ગ્રહોનું ભ્રમણ હોય, વહેતા ઝરણાનું પથ્થરોનું મૌન હોય કે પછી એક હવાની લહેરખીનું સ્મિત હોય, દરિયાની વિસ્મયતા હોય કે પછી ચંદ્રની રેલાતી ચાંદનીની મૂંઝવણ હોય, અરે રૂપેરી વરસાદની જન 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 જણ કરતી ધારા હોય કે પછી ત્યાં દૂર સુદૂર ક્ષિતિજને ખભે બેઠેલો સૂરજ હોય, આ તમામ મારા સ્વજન, આ તમામ મારી પ્રયોગશાળાના જીગરજાન મિત્રો. અરે ભાઈ, કેટલીક વાર તો એવું થતું કે ગણિતના અંકોની આડાઈ અને પેલા ફિઝિક્સના પ્રપોર્શનની અવરચંડાઈ પણ મને ઘેરી વળતી. હું ખૂબ ખોપી જતો અમારી પ્રયોગશાળામાં મારા મિત્રો સાથે. હું એમાં એટલો બધો ખોપી જતો, એમાં દટાઈ જતો. વિજ્ઞાન એ જ તો મારું જીવન હતું. નવી નવી થિયરીઓ ડેવલપ કરતો હતો અને કંઈક નવી નવી શોધોને માટે હું હંમેશા વિચારતો હતો. Oh no, my dear friends, હું આજે તમને આ બધી વાતો કહેવા નથી આવ્યો. મારે તમને આનાથી બોર નથી કરવા. મારે તો આજે અહીં મને ખાસ બોલાવવામાં આવ્યો છે, ખૂબ વાલ, ખૂબ પ્રેમ, ખૂબ લાગણીથી પગલાના પ્રતિબિંબ પાડવા સાહિત્ય સંગમને આંગણે આવકારશે અમને ભારતી રાણે. અમે તો આ પગલાના પ્રતિબિંબ પાડવા આવ્યો છું. સાહેબ, થોડીક વાતો કરવી છે મારે આપની સાથે. અંતરની વાતો તો યાર દિલોજાન મિત્રો સાથે થાય ને, તે સિવાય કોની પાસે હૈયું ખોલું? મારી એક બે વાતો સાંભળશો સાહેબ? તો ચાલો, let's go back to Italy, Pisa. આ છે મારું ઘર અને આ ઘરની અગાશી પર ચડીને હું ગગનને નિરખતો અને આ છે પીસાનો ઢળતો મિનારો કે જેના પર ચડીને મેં પદાર્થની ગતિનો, I mean મોમેન્ટમનો, ગતિવર્ધનનો સિદ્ધાંત એક ઐતિહાસિક પ્રયોગ કરીને સાબિત કર્યો. મેં શું કર્યું? પીસાના મિનારા ઉપર ચડીને એક નાનકડો હળવો બોલ અને એક તોતિંગ તોપનો ગોળો લીધો અને બંનેને મેં નીચે નાખ્યા. એક સરખી ગતિએ એક જ સમયે બંને નીચે આવ્યા. વર્ષો સુધી, સેંકડો વર્ષો સુધી આ મારો સિદ્ધાંત શંકાના દાયરામાં રહ્યો. પણ એ મારા સિદ્ધાંતની સાર્થકતા અને સચોટતા સાબિત થઈ 367 વર્ષ પછી, આફ્ટર 367 યર્સ, 2 ઓગસ્ટ 1971 દિવસે જ્યારે એપોલો ચંદ્રયાનના ચંદ્રયાત્રી ડેવિડ સ્કોટે આ પ્રયોગ આદર્યો અને એણે હળવું પીછું લીધું અને એના કરતા 40 ગણી ભારે હથોડી લીધી અને એને ઉપરથી નાખ્યા નીચે, અને બંને એક સમયે એક સાથે એક વેગથી ધારા પ્રમાણે આવ્યા. સત્યને સ્વીકારતા કેટલો બધો સમય લાગે છે. સત્ય પણ સમયના આધીન છે. સાહેબો, બીજી એક મારી વ્યથા કથા છે. આજ ધરતી પર, આજ પીસાની ધરતી પરથી મેં એમ કહ્યું કે તમારા પુરાણોમાં ગમે તે કહેવાયું હોય, પણ પૃથ્વી સ્થિર નથી, સૂર્ય સ્થિર છે અને પૃથ્વી એની આસપાસ ફરે છે. આ પુરાણોને પડકારવા બદલ ખૂબ આકરી કિંમત મારે ચૂકવવી પડી છે. ખૂબ આકરી કિંમત મારે ચૂકવવી પડી છે પુરાણોની પોકળતાનો પર્દાફાશ કરવા બદલ. એકનિષ્ઠ સત્યનિષ્ઠ સત્યના આરાધકને કારાગારમાં કેદ કરવામાં આવ્યો. અજ્ઞાને જ્ઞાનને બંદીવાન બનાવ્યું અને સમજણનો સૂર્યનો ઉદય થાય તે પહેલા તો અસ્ત થઈ ગયો, અસ્ત થઈ ગયો. નજર કેદ રાખી જિંદગી પર્યંત મને એક કાજળ કેરી કોટડીમાં સબળવા દીધો. સાચી વાત છે, મેં આજ ધરતી પરથી આભના તેજ પીધા છે અને આજ ધરતી પરથી આ વિરાટ વિશ્વને વૈજ્ઞાનિક અભિકોણ અપનાવવાનો મેં અનુરોધ કરવાની ગુસ્તાખી કરી છે. એટલે જ તો મારી આંખો જીવનના અંત સમયે અંધ બની ગઈ. Yes, the universe I expanded 100,000 times have now shrunken into a very narrow space which I myself can fill. I really felt it, the narrowness of the people of this universe.
સત્યને તો હંમેશા શૂળીએ ચડવું પડે છે, સત્યને તો હંમેશા ગોળીએ વિધાવવું પડે છે ને. પણ વેદનાને વાગોળવા કરતા હસી કાઢવામાં તો માનવ જાતનું ગૌરવ છે. નથી જોઈતા, નથી જોઈતા મારે આંસુ જે મારા જ્ઞાન વિજ્ઞાનની આંખોનું અપમાન કરતા હોય. નથી જોઈતા. આંસુઓના પ્રતિબિંબ પાડે એ દર્પણ ક્યાં? કયા વિના સઘળું સમજી જાય એ સગપણ ક્યાં?
અભિનંદન.
વાહ વાહ.
ભાઈ.